નવસારીમાં ધોધમાર વરસાદથી હાલાકી પડી રહી છે. કાલિયાવાડી દશેરા ટેકરી વિસ્તારમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. જળબંબાકારની સ્થિતિ સર્જાતા સ્થાનિકો પરેશાન થયા. નગરપાલિકા દ્વારા નક્કર કામગીરી ન કરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. તો નવસારીમાં સામેલાધાર વરસાદ પડ્યો છે, પરંતુ તંત્રની કામગીરી સામે સ્થાનિકોનો રોષ જોવા મળ્યો, કારણ કે તંત્ર દ્વારા પ્રોપર કામગીરી નથી કરવામાં આવી. નગરપાલિકાની કામગીરી ન થતા નવસારીના લોકો હેરાન પરેશાન થયા છે. કાલિયાવાડી દશેરા ટેકરી વિસ્તારમાં રહેતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી પાણી લોકોના ઘરોમાં ઘૂસી ગયા છે.
2 દિવસથી નવસારી જિલ્લામાં મેઘમહેર થઈ રહી છે, પરંતુ હવે મેઘમહેર નહીં, હવે આફતનો વરસાદ બની ગયો છે. નવસારી શહેરના દશેરા ટેકરી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે, જેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સતત વરસી રહેલા વરસાદના કારણે દર વખતે આ વિસ્તારમાં પાણી ભરાઈ જતું હોય છે. આ દ્રશ્ય તમામ જગ્યામાં પાણી ફરી વળ્યું છે અને લોકોને જનજીવન પર પ્રભાવિત થયું છે. ખાસ કરીને નોકરિયાત વર્ગો પણ અહીં નોકરી પર જવાનું ટાળતા હોય છે. અહીં દર વખતે પાણી ભરાઈ જતું હોય, જેને કારણે લોકો મુશ્કેલીમાં મુકાતા હોય છે. પરંતુ હજુ ઘરમાં પાણી નથી આવ્યા. વધુ વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઘરમાં પણ પાણી પ્રવેશતા હોય છે અને ઘરવખરીનો સામાન પોતે જ હવે સગે વગે કરી રહ્યા છે, કારણ કે ટૂંક ગણતરીના કલાકોમાં પાણી ઘરમાં આવી શકે એવી શક્યતાઓ દેખાઈ રહી છે, જેને પગલે તમામ લોકો તૈયારી કરી રહ્યા છે. વહીવટી તંત્ર પણ નીચાણવાળા વિસ્તારની મુલાકાત કરીને ક્યાં ક્યાં પાણી ભરાઈ શકે એ તમામ પર ગતિવિધિઓ પર નજર રાખીને બેઠું છે. ત્યારે સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન ચોક્કસથી પ્રભાવિત થયું છે. Rakesh Solanki, VTV news, Navsari.